સુરત બેઠક પર નિલેશ કુંભાણીનું ફોર્મ અમાન્ય થતા કોંગ્રેસના કાર્યકરોમાં ભારે આક્રોશ. કોંગ્રેસના કાર્યકરોએ નિલેશ કુંભાણીના ઘરે પહોંચીને વિરોધ નોંધાવ્યો. જનતાનો ગદ્દાર જેવા લખાણો સાથેના બેનરો સાથે વિરોધ કર્યો. જો કે નિલેશ કુંભાણીના ઘરે તાળા હતા અને હાલ નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા હોવાની માહિતી છે. તો નિલેશ કુંભાણીના ઘર પાસે વિરોધ કરવામાં આવ્યો. કોંગ્રેસના કાર્યકર્તાઓ નિલેશ કુંભાણીના ઘરે પહોંચ્યા, પોસ્ટર અને બેનર સાથે વિરોધ નોંધાવ્યો. લોકશાહીનો હત્યારો, જનતાનો ગદ્દાર જેવા હાથમાં હોર્ડિંગ સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ નિલેશ કુંભાણીના ઘરે પહોંચ્યા અને અહીં વિરોધ નોંધાવ્યો છે. તો સુરતથી છૂમંતર થઈ ગયા છે નિલેશ કુંભાણી, સંપર્ક વિહોણા થયા છે. નિલેશ કુંભાણી પણ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા કોંગ્રેસના કાર્યકર્તાઓ. તો નિલેશ કુંભાણી પહેલેથી જ શંકાના દાયરામાં, નિલેશ કુંભાણી પહેલેથી જ શંકાના દાયરામાં હતા. વહીવટ કરી અને તેમણે ખેલ કર્યાનો આરોપ લાગી રહ્યો છે. નિલેશ કુંભાણી પહેલેથી જ શંકાના દાયરામાં હતા, તેમણે વહીવટ કરીને ખેલ કરી નાખ્યો તેવો આરોપ લાગી રહ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. અહીં વિરોધ કરવા માટે તેઓ નિલેશ કુંભાણીના નિવાસસ્થાન પર પહોંચ્યા. હાથમાં હોર્ડિંગ્સ અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો. જનતાનો ગદ્દાર, લોકશાહીનો હત્યારો જેવા હાથમાં બેનર સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ વિરોધ કરવા પહોંચ્યા. ત્યારે હવે નિલેશ કુંભાણી છૂમંતર થઈ ગયા છે. સગા મિત્ર અને ભાગીદારને તેમને પોતાના ટેકેદાર બનાવ્યા. કુંભાણી સાચા હોય તો કેમ છુપાતા ફરે છે, આ સવાલ ઉઠી રહ્યો છે. સંપર્ક વિહોણા થઈ ગયા છે નિલેશ કુંભાણી, ત્યારે પહેલેથી જ તેઓ શંકાના દાયરામાં હતા. તેમણે જ આખો એ ખેલ કરી નાખ્યો તેવો આરોપ લાગી રહ્યો છે. તો નિલેશ કુંભાણીએ વહીવટ કરીને ખેલ કરી નાખ્યો તેવો તેમની ઉપર આરોપ છે. કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર ખૂબ જ આક્રોશ જોવા મળ્યા છે. મોટી મોટી ડંફાસ કરનાર કુંભાણી હવે ચૂપ કેમ છે? નિલેશ કુંભાણીએ વહીવટ કરીને ખેલ કર્યાનો આરોપ, હવે પોતે સંપર્ક વિહોણા થઈ ગયા છે. નિલેશ કુંભાણી છૂમંતર થઈ ગયા છે. હવે કેમ તેઓ જવાબ નથી આપી રહ્યા? કુંભાણીએ ખોટું એફિડેવિટ કર્યું તો તેની સામે ક્યારે ગુનો નોંધાશે, આ સવાલ ઉઠી રહ્યો છે. કુંભાણીએ ખોટું એફિડેવિટ કર્યું તો તેની સામે ક્યારે ગુનો નોંધાશે, આ સવાલ ઉઠી રહ્યો છે. ફોર્મ રદ થયા બાદ કુંભાણીના કોઈ અતોપતો નથી, સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. કુંભાણીએ ખોટું એફિડેવિટ કર્યું તો તેમની સામે ક્યારે ગુનો નોંધાશે, આ સવાલ ઉઠી રહ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે અને હવે નિલેશ કુંભાણી અહીંથી ગાયબ થઈ ચૂક્યા છે.
જો તેઓ સાચા છે તો પછી કેમ છુપાતા ફરે છે? ફોર્મ રદ થયા બાદ કુંભાણીનું એક પણ નિવેદન સામે આવ્યું નથી. પહેલા જે નિવેદનો કરી રહ્યા હતા, ફોર્મ રદ થઈ ગયા બાદ ક્યાં ગાયબ થઈ ગયા છે નિલેશ કુંભાણી? તેમને જ આખો વહીવટ કરીને ખેલ પાડ્યો હોય તેવો આરોપ અત્યારે લાગી રહ્યો છે. તો તેમને ખોટું એફિડેવિટ કર્યું તો તેની સામે ક્યારે ગુનો નોંધાશે, આ સવાલ ઉઠી રહ્યો છે. મોટી મોટી ડંફાસ મારનાર કુંભાણી ચૂપ કેમ છે? હજી પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. આખો જે ઘટનાક્રમ સર્જાયો અને ત્યારબાદ હવે નિલેશ કુંભાણી છૂમંતર થઈ ગયા છે, ત્યારે આ સવાલો ઉઠી રહ્યા છે કે ખોટું એફિડેવિટ કર્યું તો તેમની સામે ગુનો ક્યારે નોંધાશે? કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. આ સાથે જ આ સવાલો ઉઠી રહ્યા છે, ટેકેદારોની ખોટી જાણકારી આપનાર સામે પ્રશાસન કાર્યવાહી કરશે? સુરત કલેક્ટર આ મુદ્દે સ્પષ્ટ જાણકારી ક્યારે આપશે મીડિયાને? હજી સુધી કોઈ સ્પષ્ટ જાણકારી આપવામાં આવી નથી. કુંભાણી મુદ્દે કુલડીમાં કેમ ગોળ ભાંગવામાં આવી રહ્યો છે? આ તમામ સવાલો હજી પણ ઉઠી રહ્યા છે. હજી પણ આ તમામ સવાલોનો જવાબ નથી મળ્યો. ખોટું એફિડેવિટ કર્યું તો તેની સામે કાર્યવાહી કેમ નહીં? આ મોટો સવાલ ઉઠી રહ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી શું કુંભાણી વિરુદ્ધ કાર્યવાહી કરશે? ટેકેદારોની ખોટી જાણકારી આપનાર સામે પ્રશાસન કાર્યવાહી કરશે? હજી સુધી આ કોઈ સવાલોના સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યા નથી. સુરત કલેક્ટર આ મુદ્દે સ્પષ્ટ જાણકારી મીડિયાને ક્યારે આપશે તે સવાલ ઉઠી રહ્યો છે. ફોર્મ રદ થયા બાદ કુંભાણી ગાયબ થઈ ગયા છે. પહેલા જે મીડિયા સામે આવીને બોલી રહ્યા હતા તે અચાનક ગાયબ થઈ ગયા છે, સંપર્ક વિહોણા થઈ ગયા છે. કોઈ સંપર્ક નિલેશ કુંભાણીનો નથી થઈ રહ્યો, ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે. કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર ખૂબ જ આક્રોશ છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમના નિવાસ સ્થાને પહોંચ્યા અને હાથમાં હોર્ડિંગ્સ અને બેનરો સાથે વિરોધ નોંધાવ્યો. ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે કે કુંભાણીના ટેકેદારોની એક જ નોટરી પાસે કેમ નોટરી કરાવવામાં આવી? ટેકેદારોની નોટરી કરનાર કોણ છે? કુંભાણીના ટેકેદારોની એક જ નોટરી પાસે કેમ એફિડેવિટ કરાવવામાં આવી? આ તમામ સવાલોના જવાબ હજી પણ સામે આવ્યા નથી. આ તમામ સવાલોના જવાબ કોણ આપશે, ક્યારે આપશે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. ટેકેદારોની એક જ નોટરી પાસે કેમ એફિડેવિટ કરાવવામાં આવી? નિલેશ કુંભાણી કે જે પહેલા મીડિયા સમક્ષ આવીને બોલી રહ્યા હતા, ફોર્મ રદ થઈ ગયા બાદ તેઓ અચાનક ગાયબ થઈ ગયા છે. તેઓ હવે મીડિયા સામે આવી રહ્યા નથી. ફોર્મ રદ થવા પાછળ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ABP Asmita સવાલો ઉઠાવી રહ્યું છે. ટેકેદારોની નોટરી કરનાર કોણ છે? એક જ નોટરી પાસે ત્રણેય ટેકેદારોની એફિડેવિટ કરાવવામાં આવી તે કોણ છે? ખોટું એફિડેવિટ કર્યું તો તેના સામે કાર્યવાહી કેમ નહીં? આ પણ સવાલ ઉઠી રહ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી શું કુંભાણી વિરુદ્ધ કાર્યવાહી કરશે?
આ મોટો સવાલ છે. ટેકેદારોની ખોટી જાણકારી આપવામાં આવી તો તેની સામે કાર્યવાહી ક્યારે કરાશે? કુંભાણીનું ફોર્મ રદ થવા ઉપર અનેક સવાલ ઉઠી રહ્યા છે. ભાજપના મિશન સુરત ઉપર અનેક સવાલ ઉઠી રહ્યા છે.